અને જાહેરાત કરી તો તમારે બેઠા બેઠા એક સારો નિર્ણય રાજ્ય સરકારે કર્યો એના માટે હું રાજ્ય સરકારે મુખ્યમંત્રી ખેડૂતોનું હિત વસેલું છે એટલા માટે એમણે આ સારો નિર્ણય કર્યો આપણે તો ખાલી દિશા આપવાનું કામ કરી શકીએ પરંતુ મોટું મન હોય એમના મનમાં ખેડૂતો પ્રત્યેનો સારો ભાવ હોય ત્યારે જ આ નિર્ણય થઈ શકે એટલે હું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય કૃષિ શ્રી જીતુભાઈ વાઘાણીનો હૃદયપૂર્વક ખેડૂતો આભાર માનું છું એક પ્રશ્ન એવો હતો કે ખેતીમાં નુકસાન થયેલું હોય તો એમને પૈસા ખેતી પાકના ધિરાણ પહેલા મળવાના હોય તો એમનો પરિપત્ર એવો હતો કે તો પછી મગફળી પાકી ના હોય અને મગફળી પાકી ના હોય તો મગફળી ના પાકી હોય તો ખેતીના નુકસાનના પૈસા હોય એવું એમનું કહેવું હતું તો પછી મગફળી એમની ના ખરીદાય એવી વાત હતી તો આવું અધિકારીઓમાં કે જ્યાં ત્યાં હશે એમ સરકારનો અનુભવ છે અને વાત આપણે સમજાય કે આ ખેડૂતના ખેતરમાં માની લો કે એક ખેતરમાં નુકસાન થયું તો બીજું ખેતરમાં કદાચ પાકી હોય ને તો બે ખેતરો હોય એને તો મગફળી તો ખરીદવી પડે અને રાજ્ય સરકારે ઉદારપત્રો કીધું છે કેવો પરિપત્ર જે હોય એ ગુજકુમાસનો એ અમે સૂચના આપીએ છીએ તાત્કાલિક અને વળતો ફોન ગુજકુમાસમમાંથી જીવરાજબા ઉપર આવી આવીને ગયો જીવરાજબા મન થઈ ગયા કે નિર્ણય અહીંયા બેઠક થઈ ગયો છે એટલે કોન્ફરન્સ ઉપર બધાને લીધા બધા અધિકારી બધી વાત સમજ્યા તમારે ખેડૂતોની વાતને કોઈ સારી રીતે સમજાવે ને તો વાળા તો બેઠા છે હો એટલે એનો વાત તમારી સમજી છે હવે જીવરાજબા બધા કે ખરીદવાવાળા છે એમ કહી દીજો કે આપણે કતર આડો ના કર એટલે નહી તો પાછા આ હવે આની પૂરું થાય છે એટલે બીજા મંડળીઓ જે તે હોય બધા બધાને વાત કરીને કહેજો હવે હવે એવું છે ને સરકારનો નિયમ ઉદારતાપૂર્વક છે નહીતર હવે પાછા સંઘ એટલું નથી ખરીદી કરતો બીજા ઘણા બધા પાસે પાંચ સાત જણા છે ભૂત ભવ્ય ભવ્ય નવા આવે તો એ બધાને બધા સૂચના છે અત્યાર જણા છે ને સારું હોવું પડશે તમારે માથા કુટુંબ છે અને બધા ખેડૂતને હો વિસ્તારમાં હો હું હેડ્યું ખૂબ સારી રીતે બધા કામ કરો અને માર્કેટમાં છે બધી અહીં અહીં તો બે ત્રણ જગ્યાએ તો અહીંયા થશે માર્કેટને બધું એમ તો આ એક ખેડૂતોને સારતા રહે એની તકલીફ એમને ન પડે એના માટે રાજ્ય સરકાર ઉદારતાપૂર્વક ખેડૂતના હિત માટે આ કામ કર્યું છે અભિનંદનીય છે તો હવે ખરીદી પણ થશે ખરીદીમાં પણ જે કરવાની છે એનાય મળશે ખરીદીએ થશે અને ખેતીના પાકમાં નુકસાન થયું એ મળશે બંને માટેનો નિર્ણય ઘણા મને વાત કરી ગોવાભાઈએ કીધું કે ભાઈ અહીંયા બેઠા આ રીતના નિર્ણય તો મને કહેતા હતા કે આવા ઝડપીને આ રીતના સીધા નિર્ણય તો ભૂતકાળમાં એમ ગયા નથી મેં કીધું આ વિસ્તારના પ્રજાજનો ભાગ્યશાળી છે આ જશ એમનો છે મારો નથી આ પણ તમારું છે તમારા પ્રથા આ થઈ શકે અને લોકશાહીની અંદર પ્રજા એ સૌથી મોટું છે ને ખેડૂતોની વાત ખેડૂતના દીકરા તરીકે સીધી વાત સમજી શકાય એમ સમજાવવાની જરૂર તમે ખાલી ઇશારો કરો તો એ વાત તો ધ્યાન ઉપર આવે અને બેઠા હોય તો થાય કે આપણે બેઠા છે અને એમાં પાંચ રૂપિયાનો ફાયદો ખેડૂતને થાય તો એના માટે ઉદારતાપૂર્વક કરવું જોઈએ અને એનો સંતોષ થાય છે જીવ નથી પડતું શકતો નહીં તો ઘણાને તો હાલમાં જીવ પડે એ જોઈએ પાંચ રૂપિયા હાલી દીધા તો એને ચેમ હલાશે તો એ જીવ નથી મળતો તો આ બધાનો જેટલું થાય એનું ખેડૂતો માટે થાય કરો આગળ વધો અને ભગવાન હજુ વધારે આપે કેમ કે ખેડૂતો વર્ષોથી આ ધરતીને જીવાડી છે એને દુષ્કાળો પડતા પાણીની વ્યવસ્થા નથી ત્યારે મળે કે ના મળે પણ એને ખેડવાનું બંધ ના કર્યું એને વાવવાનું બંધ ના કર્યું એક વખત બે વખત ત્રણ ત્રણ વખત એનો ભાગ પડે તો પણ ખેડૂતે એમ ના કીધું કે બીજા વર્ષે દુષ્કાળો તથા દુષ્કાળો ઉપર આવી ગયા હોય તો પણ એને ધરતીને છોડી કા ખેડૂત અને બીજા પશુપાલકો જેને ગાયોને બચાવવાનું કામ કર્યું એ જેનાની અંદર એ ભૂખ્યો ચાલ્યા જ કરે દેશી ગાયો આપણી હેર્યા તો એમણે નફો કે નુકસાન જોયું એટલે ગાય માતા પણ બચી ગઈ અને ધરતી માતા પણ બચી ગઈ પણ ધરતી માતાને ધાવી અને એમાં સત્રી શું આવે એમાં કોઈ એક કોમ ના આવે એમાં જેમણે તેમણે કામ કર્યું તો ધરતી માતાને બચાવવાનું કામ જેમણે જેમણે કર્યું છે એ બધા ખેડૂત આલમને હૃદયથી વંદન બન્યું છે રમવા બી નથી કે ધરતી માતા માટે કામ કરતા ગયા કરતા ગયા કરતા ગયા દાદા બાપ દાદા દાદા માપ દાદા મળ્યું ના મળ્યું પણ એમણે ધરતી માતાને એનું નેય નાખ્યું હવે ધીમે ધીમે

આપણા ખેડૂતોએ વિજ્ઞાનને સહારો લઈએ અનાજ ધીમે ધીમે કરતા આટલું ઉત્પન્ન કરતા જાગૃત પણ છે મારી તમને વિનંતી છે ખેતીનો કન્સેપ્ટ દુનિયામાં બદલાઈ ગયો છે આપણે બદલાવ ખેડૂત છે ને એ ખેતીના ધંધામાં લાંબા ગાળે જોઈ જોઈને શીખવાનો સ્વભાવ છે એકે આ ખેતરમાં કર્યું એને સફળતા મળી તો પછી બીજો વખત રોકવું પણ નેવું નવું જે વિજ્ઞાન છે એને સ્વીકારતા એને ટાઈમ ના દુનિયાના દેશોએ નવું વિજ્ઞાન લીધું એને બાયોલોજીકલ બદલાવો જે હતા એને એક્સેપ્ટ કર્યા એક વિઘાની અંદર દસ લાખ પંદર લાખ પચીસ લાખની આવક લેતો ઇઝરાયલ જેવો દેશ થયો એમાં ઇઝરાયલની કઈ જમીન હારી છે એવું નહીં એનું પાણી હાર્યું છે એવું નહીં મજૂરી વધારે ખરાબ કરે છે એવું નહીં પરંતુ મેને નવા વિજ્ઞાનને નિજ્ઞાન સ્વીકારી છે એટલે એ આટલી આવક લેતો થઈ શકે છે એને પ્રોડક્શન લેવામાં ઉત્પાદનનો ખર્ચ કઈ રીતે ઘટે એમાં ઇનોવેશન એની કરે છે અને યુનિવર્સિટીની અંદર થયેલું સંશોધન ખેડૂતના ફાર્મ સુધી પહોંચ્યું એટલે કોસ્ટ ઓફ પ્રોડક્શન કઈ રીતે ઘટે ઉત્પાદન ખર્ચ કઈ રીતે ઘટે ઉત્પાદન વધે કઈ રીતે અને ત્રીજો ઉત્પાદનનું યોગ્ય માર્કેટ કઈ રીતે મળે એનું વેલ્યુ એડિશન આ ત્રણેય ચેનને એક સાથે ભેગી કરી એટલે એનો ખેડૂત આખી દુનિયાની અંદર એનો ધક્કો ખેતીનો વાગે છે ઇઝરાયેલ આપણે ખેતી તરીકે તમે બસ ધને હું કહું છું હું તમારો પોતાનો છું હું આ ધરતીમાં જન્મ્યો છું અને ખેડૂતના ઘરે જન્મીને પોતે ખેતી કરી છે તમને બધાને એવું લાગતું હશે કે શંકર તમે અહીંયા ભાષણ કરો છો પણ તમને ખેતીની શું ખબર મને ખેતીના બધા કામો મેં જાતે રાખ્યું છે મેં જાતે ખેડ્યું છે મેં હોળથી પ્લાવ આપણે કાઢે છે ને હોળથી કાઢેલું છે મને નાળતા ચહાડાનું નાળતા આવડે અને મને જે આપણો બ્રાહ્મણી હોય એનું નાડતા આવડે છે બેનું નાડવાનું શ્રી નોખું નોખું હોય એ મને ખબર છે આ બધા કામ મેં કર્યા છે અમાર શ્રી ચારે આલા એ ખબર છે કે સરત પૂનમ આવી હોય ને ટાઈમે આપણે સાહમો મે બાવતા હોય ત્યારે જઈને એ રાતે જઈને અમાર આલા ખેડીને ગયો ભેજ હરી આ બધા કામ જાતે કરેલા છે જ્યારે પિયત નતું એ ટાઈમે કામ જાતે મે કર્યું છે 10 વર્ષની ઉંમરે એ ટાઈમે અમારા ઉપર બે દે કે અમારા ભાગિયા કે હાથી હોય તો એના ભેગા થઈને મને કહેતા કે આ રામ ઉપર તો રામ કે ઉપર બેહારો તેના ઉપર બે પકડીને આખી રાત રાત બેઠેલો છે અને એમાં ભખોડું આવી ગયું ને પેલામાં અને પછી પેલા ખરતિયાથી પાડતા હોય ને એ પછી દોડાયો હોય મને એ જાતે હું મન છે કે એમાં એરોય માલી ઉપર આવી ગયો હોય ને એ પેલો આ બધા અનુભવમાંથી પસાર થયો છું ને પછી દુનિયાને જોઈ છે પછી તમને કહું છું એટલે એવું નથી કે દુનિયાથી બહાર નો હું જોઈને બાકીની દુનિયાની હું વાત કરું છું એવું નથી કે મોઢિયું વાળવાનું હોય નેક માં ધારી તૂટ્યું હોય તો શિયાળામાં આડામાં જઈને મારે પેલા ધારિયા હતા ત્યારે ડ્રીપ નતું તો એ બધા સહન કરેલું છે કે એમાં ગભો શિયાળાની દાઢમાં જઈને એમ મહો દીધું હોય અને પેલા દીધું હવે પાવડા ના દોડી હતી ના અને ત્યાં સુધી પાણી મારે આગળ હેડાય હું તો ત્યાં ઢાળીયા ભાગતા આ રીતે વ્યવસ્થા એ પિયતના અનુભવ છે સિમેન્ટના નળ નાખતા હતા નળ ખાટી ગયા હોય અને નળને તાત્કાલિક વળી બીજા દિવે બાંધવું હોય તો આખું ખોદવાનું નળનું પંચર કરવાનું પંચર કર્યા પછી તાપણું કરવું પડે ઉપર એટલે ધરતી તાપણું કરે તો બીજા દાડે પાણીના નળના વાટા વળી પાછા ઉકેલી ન જાય ત્યાં સુધીના બધા કામોમાંથી પસાર થયો એટલે તમને કહું રાતે પેલા ધોરિયા કર્યા હોય ને પાણી જયારે ખડું નીકળી ગયું હોય

ત્રણ બાબતો ખેડૂતને આગળ વધશે એમાં એક બાયોલોજીકલ સાયન્સ એ જે લેબમાં તૈયાર થયું છે એ લેન્ડ ઉપર એમાં બિયારણ પણ આવી જશે ભલે જીનોમિક મોડિફિકેશન કરેલા ના હોય જીનોમિક મોડિફિકેશન પણ કેટલી હદે કરવું એ પણ વિજ્ઞાનનો એક પ્રશ્ન છે પુરાવળ અંદર કે ઉત્પાદન તો શું થઈ જાય પણ એના જીન્સની અંદર જો બદલાવ થયેલો હશે તો ભવિષ્યની પેઢીઓ માટે કેટલું નુકસાન કરશે બંનેનો સમન્વય કરીને એમાં વિજ્ઞાનનો અવિષ્કાર એ જરૂરી છે દાખલા તરીકે એરડા છે અંદર અંદરથી નવું બિયારણ બન્યું છે લેબમાં ચાલે છે સંશોધનના પ્રક્રિયામાં ઉત્પાદન ચાર ગણું થશે પરંતુ એમની અસર શું થશે એની ચર્ચા અત્યારે ચાલી રહી છે

આનું તમારે કન્ટેન્ટ માત્ર ઓઇલ કન્ટેન્ટ નહીં ટોટલ કન્ટેન્ટ લગભગ કરતા વધારે છે એટલે ચાઈનાનો રાયડો લેશો તો એમાંથી કદાચ તમને ઓઇલ વધારે મળી જશે પરંતુ કન્ટેન્ટ વાઇઝ એ ખાવા માટે એ હેલ્થ માટે અનેક રીતે આ રાયડું ઉપયોગી છે એનું લેબમાં ટેસ્ટ કરાવીને એ લોકો જે ભાષા સમજે છે એ ભાષાની અંદર આપણે સમજાવી રહ્યા છીએ આ વિજ્ઞાન ખેતીને આપણે ઘરે બેઠા બેઠા આપણે એટલું જ વિચારીએ કે જે રાઈડું છે નહીં વેચો એટલાથી નથી દુનિયાનું ગણિત બહુ મોટું છે જે ખરીદવા વાળા છે દાખલા તરીકે આપણે ત્યાં ઘોડાજી થાય છે જેને ઈશ્વર દૂર છે અને જેને યુરોપ અને અમેરિકાના દેશની અંદર સિલિયમ હસ્ક બોલે છે સિલિયમ હસ્ક અને સિલિયમ માટેનું મોટું માર્કેટ અમેરિકા છે પણ આખે આખું ઘોડેલી નથી ખાતું એમાંથી લગભગ બસો જેટલી વસ્તુ બનાવે છે અને જો એ જે બનાવે છે ને વેચે છે હું હમણાં એ બાજુ આવ્યો એ જે બનાવે છે ને વેચીએ છીએ એ પ્રમાણે કઈ દસ હજાર થી વધારાના ભાવ આપણે ઈસુકુમાં મળે એમ છે પણ આપણી પાસે માત્ર બે જ વસ્તુ બનાવવાની છે આપણે માત્ર ઘોડા જેવું લઈએ છીએ એમાંથી ખોતરી કાઢી અને ઊંઝાની ફેક્ટરીઓ જથ્થાબંધ બે મોટા વેપારી છે દુનિયાના અને એ પણ અમેરિકાના છે એક યુરોપના છે

અને ઈશ્વરપુરનું માર્કેટ દુનિયામાં મોડો બની છે એ થોડું રાજસ્થાનનો પ્રદેશ અને ઉત્તર ગુજરાત હવે થોડો સૌરાષ્ટ્રનો પ્રદેશ એના સિવાય દુનિયાની અંદર બે દેશોની અંદર બને છે એક તુર્કીની અંદર થાય છે થોડું પાકિસ્તાનમાં થાય છે બાકી બીજું ઉત્પાદન થતું નથી પરંતુ ઈશ્વરપુર ખાધા વગર અમેરિકાના ઝાડા નથી થતા આ આ વ્યવસ્થા છે અલગ અલગ રીતે લોકો પણ એનો ભાવ આપણને નથી મળતો એ બનાવવાનું આપણે કરી શકીએ છીએ એમને ઘણા બધી વ્યવસ્થા કરી નથી થતી પરંતુ આપણને માર્કેટની ખબર નથી આપણે એના વેલ્યુએશનની ખબર નથી આપણે ખેડૂતને એમાંથી શું બનાવવું એની બ્રાન્ડ બનાવતા આવડતું નથી અને જે બ્રાન્ડ બનાવી શકે છે જે માર્કેટ ગોતી શકે છે નફો મોટા ભાગનો એ લોકો ખાય છે ખેડૂતો ભેગા થઈને માસ સ્કેલ પર આ કામ કરી શકે જેમ દૂધની દુનિયામાં આપણે કર્યું એવું આમાં પણ આપણે કરવું પડશે અને એક વર્ષમાં નહીં થાય બે વર્ષમાં નહીં થાય એના માટે કેટલાક જીવન ખપાવવા પડશે એની આજે શરૂઆત એ રીતે કરીએ કે મોટી જે માયાદાર છે આખી આખી છે હવે લાગે કે બે હજાર કરોડ રૂપિયાનું હિસાબ દૂર થાય છે તો એ ચાર હજાર કરોડનો હિસાબ દૂર ખેડૂતોની માલિકીનો થાય ખેડૂતો નક્કી કરી શકે ચલો ભાઈ તમારે નથી દેવું તમે ડાઉન કે આપ કરો છો માર્કેટ અમારે બે વર્ષ નથી તો ખેડૂત પોતે પોતાના ઘરમાં અમરીન નહીં રાખી શકે પરંતુ જો ખેડૂતોની એવી સંસ્થા બનેલી હોય તો એ કરી શકે આપણે દૂધની અંદર એ કરી શકીએ છીએ દુનિયામાં જ્યારે ભાવ ડાઉન માર્કેટના પાઉન્ડરનો કરી નાખે છે તો આપણે કહીએ છીએ નહીં વેચીએ મેં બપે ત્રણ ત્રણ વર્ષ સુધી નથી વેચતા અને એમને સોટેજ જેવી થાય અને દુનિયાની અંદર જ્યારે દૂધની ખપત થાય તે વખતે માર્કેટમાં આપણે પાવડર વેચીએ છીએ એનું વ્યાજ આપણે ભરીએ છીએ પરંતુ પૂરા પૈસા બીજે ત્રીજે વર્ષે આપણે દૂધમાંથી લઈ શકીએ છીએ તો આ જે રીતે માયાજાળ દૂધના વ્યવસાયમાંથી બંધ થઈ એ પ્રમાણની માયાજાળને એરંડાની અંદરથી મગફળીમાંથી ઈસબગોળમાંથી જીરામાંથી આપણે ખેડૂતોએ તૈયાર કરીને કરવી પડશે અને એના માટેની આવી ખેડૂતોની સંસ્થા ઊભી કરવી પડશે પરંતુ એનો નફો જો કોઈ કંપની બનાવશે તો એ કંપનીનો માલિક નફો રાખશે જો સહકારી સંસ્થા બનાવીશું તો એનો નફો ખેડૂતો સુધી પડશે તો આવી ખેડૂતોની સહકારી સંસ્થાઓ એ ખેડૂતના ઉત્થાન માટે ખૂબ મોટું કામ કરશે અને એ કામ બીજ લેવલથી કરી માર્કેટથી કરી વેલ્યુ એડિશનથી કરી અને બ્રાન્ડિંગ સુધીની આખી ચેને જો ખેડૂતો આપણે ગણાવી શકીએ તો સફળ છે અને તો શક્ય છે અને આ પૂરો અભ્યાસ કર્યા પછી તમને બધાને કહું છું આજે જે દુનિયાનો માર્કેટની જે મોનોબોલી છે એ સીધી સીધી મારો ખેડૂત સમજી કે એ જ રીતે ખેડૂતના દીકરા તરીકે તમને સમજાવું છું આજે હું મારાથી બનશે તો હું કરીશ પરંતુ આમાંથી પણ બેઠેલા કોઈના મનની અંદર ભાવ જાગશે કાલે એ કોઈ લીડરશીપ લેશે અને એ સહકારી સંસ્થા ઊભી કરશે તો એને આ આખું જ્ઞાનની ખબર હશે એને અનુભવ કરવા માટે આગળ કે મોટી યુનિવર્સિટીમાં નહીં જવું પડે આ સીધી સીધી વાત તમારા સુધી પહોંચાડું છું આવતા અઠવાડિયા વખત ભારત સરકાર વતી જે દસ વીસ લોકોને ત્યાં ઇઝરાયલ લઈ જવાની વાત કરી છે મને પણ નિમંત્રણ આપ્યું છે કે દસેક જેટલી મોટી કંપનીઓ જાય છે અને એની અંદર તો મેં પણ મારા મનમાં એ વિચાર છે કે ખરેખર ઇઝરાયલ શું કરે છે ઇઝરાયલ કઈ રીતે આગળ વધે છે કઈ રીતે થાય છે તમારા ખેડૂતો વચ્ચે જેમ જોવું સમજવું તો એ વિચાર મેં એ કર્યો કે આજે બીજું નિર્ણય કરવાનો બાકી છે સેલેરી એની પ્રોસેસ કરવાની પણ બાકી છે પરંતુ દુનિયામાં જઈને જે જે સારું હોય એ મારા ખેડૂત સુધી લાવવું અને એનો અમલ એ કઈ રીતે કરે નહીં તો કરોડોપતિ જે હશે બિઝનેસમેન હશે એના દીકરાઓ તો જશે એ તો એનું વિજ્ઞાન એનું જ્ઞાન હશે પણ એ પોતાની પાસે જ રાખશે ને એ ખેડૂતો સુધી સાર્વજનિક નહીં કરે એ તો એના જે પેપર હશે એના પાસે જ રાખશે એ અંગ્રેજી ભાષાની અંદર દુનિયાની ભાષાની અંદર પડેલા જે પેપર છે એ સંશોધન એ એમના સુધી જ રાખશે એના ઉપર તો પેટન્ટ ઊભી કરશે પરંતુ મારો ખેડૂત કઈ રીતે દુનિયાની અંદર જે ચાલે છે સમજી અને એમાં કઈ રીતે આગળ વધી શકે તો એના માટે પણ વ્યવસ્થા કરવી પડશે અને હું તો ત્યાં સુધી વિચારું છું એક વખત આ દુનિયાને જોયા પછી આમાંથી જે પ્રગતિશીલ ખેડૂતો હોય એને સામૂહિક રીતે દુનિયાનું સારું સારું છે જોવા માટેનો ટાઈમ બનાવવો જોઈએ આમાંથી ખેડૂતોની ટીમ બનાવીને નવી પેઢીએ જોવા માટે જવું પડે અને માત્ર વિદેશનું નથી કહેતો આપણા દેશમાં સારા સારા જે ઇનોવેશન હોય એ બધા જોવા માટે જાઓ ડેરીમાંથી પણ અમે આવું પ્રયોગ કરવાના છીએ કે જે પ્રગતિશીલ ખેડૂત છે જેને કંઈક સારું કરવું છે ખાલી યાત્રા કરવા નહીં દર્શન કરવા જાજો તમે જાત્રા માટેનો જે કાર્યક્રમ છે એ અલગ કરજો તમે પરંતુ માત્ર શીખવા માટે માત્ર જાણવા માટે માત્ર સમજવા માટે અને સમજીને એનો અમલ કરવા માટે આવી એક ટીમ બનાવીને ડેરીના માધ્યમથી એવા ખેડૂતોને પણ અલગ અલગ જગ્યાએ ક્યાં મૂકવા દાખલા તરીકે એનડીઆરઆઈ કરનાર હું હમણાં કહ્યું હરિયાણામાં ભારત સરકારનું ઇન્સ્ટિટ્યુટ છે સો વર્ષ જૂનું ઇન્સ્ટિટ્યુટ છે એના લગભગ પચીસ જેટલા સાયન્ટિસ્ટોને વૈજ્ઞાનિકોને મળ્યો

આજે ભ્રમ દિવસથી ચાર દિવસથી આપણા બધા સિનિયર સાયન્ટિસ્ટો પશુની અંદર એમણે શું કર્યું છે એક બકરી બનાવી છે અને બકરીની અંદર એને સાડા ચાર લીટર દૂધ આપી એવી બકરી બનાવી કરી કીધું યાર આવડું મોટું કામ તમે કરી શકો તો ગાયને બેસવો કેમ નથી કરતા તમને કીધું કરાવે છે કોણ મેં કાંકરી જ નહીં આપણી ગાય આપણી યુનિવર્સિટીની અંદર હતી લગભગ અઠ્યાવીસ ઓગણત્રીસ લીટર દૂધ આપતી ગાય ઘરડી થઈ કીધી અઢાર

આ કરવું છે આવી નવી આની વાસળી આવું નવું આવે અને પહેલી વખત કદાચ ભારત દેશની અંદર